નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
વિસાવદર ગામના છેવાડાના વિસ્તારમાં સિંહની પજવણી કરતા વિડીયો વાયરલ થતાં જંગલ ખાતાના અધિકારીઓ આંખ આડા કાન અથવા કોના દબાણ હેઠળ આંખ આડા કાન તેવા સવાલો ઊભા થવા પામ્યા છે. વિસાવદર શહેરમાં જંગલના રાજા સિંહને મારણ ઉપરથી ભગાડવા માટે જીપ ગાડી સિંહની પાછળ દોડાવવાનો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. વિસાવદરના વન અધિકારીઓ આંખ આડા કાન કરતા હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વિસાવદર ધારી બાયપાસ રોડ ઉપર અંબિકાનગર સોસાયટીમાં ગત તારીખ 20ના રોજ સિંહ દ્વારા સોસાયટીમાં જ ગધેડાનું મારણ કરવામાં આવ્યું હતું. વિસાવદર શહેરમાંથી અનેક લોકો સિંહ ભોજનની મિજબાની માણતો વિડીયો ઉતારવા પહોંચી ગયા હતા. તેમાં એક વ્યક્તિ સિંહની પાછળ પોતાની જીપકાર દોડાવીને સિંહને ભગાડી રહ્યો હોવાનો વિડીયો વાયરલ થયેલ છે. સવાલ એ થાય છે કે જંગલ વિસ્તાર કે જંગલની બોર્ડર ઉપર સામાન્ય માણસથી એક નાની એવી ભૂલ થાય તો વન અધિકારીઓ તેમની ઉપર કાયદેસર કાર્યવાહીનો રોબ બતાવીને દંડ કરતા હોય છે. ત્યારે વિસાવદર શહેરમાં પબ્લિકની વચ્ચે જો સિંહને પજવણી કરતો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે, વન વિભાગના કર્મચારી અને અધિકારીઓ કેમ આંખ આડા કરાય તે કોઈ જ સમજાતું નથી. પછી જીપા પાછળ કરનાર વ્યક્તિ સત્તાધારી પાર્ટી સાથે જોડાયેલો હોય એટલે રાજકીય પ્રેશરથી જંગલ ખાતાના અધિકારીઓના હાથ બંધાઈ ગયા છે અને જાણીબુજીને આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. ત્યારે મીડિયા દ્વારા વિસાવદર આરએફઓનો ટેલિફોન સંપર્ક કરતા જણાવેલ કે વાયરલ વિડીયો સંદર્ભે અનામી એફઆઈઆર કરેલ છે અને તપાસ ચાલુ કરવામાં આવી છે તેમ તેમના દ્વારા જણાવવામાં આવી રહ્યું છે.